9:45માં 5ની વાર છે. આજના નવા લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે હવે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને અહીંયા મમ્મી બેઠા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે આજથી તો છોકરાની સ્કૂલ ખુલી ગઈ છે. એક ભણવા ગયો છે અને બેન તો ભાઈની ને એની ઘરે છે, તો હમણાં આવશે
હવે બેન, તો નાસ્તામાં શું બનાવીશું?
એટલે એને.
બપોરે હવે તો રોજ બપોર થાય ત્યાં તૈયાર કરવું પડશે ને. બે મહિના
આજ તો પહેલો દિવસ છે એટલે ફ્રૂટ લઈ જાય તો હાલે.
2 મહિના બહુ જલસા કર્યા છે, બહુ હાલ આયુષ્ય ભણવા જવાનું.
હા, બેનને તો ભણવા જવું ગમે જ છે એટલે ક્યાં વાંધો છે. ટાઈમ વયો જાય બેનને.
આગળ ઓલા 9 વાગે તું કહેતી હતી ને વિયાવાના છે,
9:30 આવવાના, 9:30 છૂટે, હવે આવતા જ હશે.
તે ગાડી લઈ ગયા છે.
હા, મારી ગાડી લઈને ગયા છે બે.
શોખ તો બહુ સીધું ને.
હા, આવતા જઈશે હમણાં.
કચરા વાળો આવ્યો લાગે છે.
હા, કચરાવાળાની સીટી વાગે છે,
હા,
પાછળ ગયો હશે, હમણાં આવશે.
બપોરની રસોઈમાં હું બનાવીશું પાછું?
આજ તો બેનને ફ્રૂટ લઈ જવાનું છે ને 3:30 છૂટી જવાની છે.
છે તો કાંઈ ઉતાવળું તો નથી
હા, 3 કલાક જ જવાનું છે.
છે.
જો અમારે આજે બનાવવું છે ઢોકળીનું શાક.
હા, હાલો જો,
તો મમ્મી પેલા ઢોકળી બનાવશે, તો પેલા તમને ઢોકળીની રેસીપી આપી દઈએ.
હા જો આટલો લોટ લેવું, અમારે બહુ ઝાઝું નથી બનાવવું, એટલે અમે આ 3 ચમચા લોટનું બનાવીશું. 2 રોટલી નાની નાની બનાવીશું. પછી એમાં સેજ ચટણી નાખશું, એમાં સેજ હળદર નાખશું, પછી એમાં આપણે વઘાણી નાખશું, પછી એમાં આપણે મીઠું નાખશું. બરોબર, એટલું આપણે મીઠું નાખશું. પછી એમાં થોડુંક તેલ નાખશું. ના ના, હવે આખું નહીં દઉં. જો આમાં થોડુંક એવું આપણે તેલ ઉમેરશું. બરોબર, સરસ. અમારે છે ને આજે અમારે ચેષ્ટા બેન, હું ઢોકળીનું શાક બનાવું છું અને મારે ચેષ્ટા બેન વિડીયો ઉતારે છે. <laughs> જો પેપ્સી કાઢી છે તો એની જીભ લાલ થઈ ગઈ છે. હાલો હવે આપણે પછી આને વણીશું, સોડીશું, ત્યારે તમને પાછા બતાવશું. રેડી ને?
હા.
પછી આપણે જો આમાં આવી રીતે પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈશું.
આ જો આપણો લોટ ઢોકળીનો બાંધી વાળ્યો. હવે આને આપણે વણી વાળશું આ ઢોકળીના લોટને, પછી થોડીક ચોડવી નાખશું આળી માળી. પછી આપણે સાઈઝ અને પાણી બે વઘાર કરશું.
બા છે ને ઢોકળી વણવા માંડ્યા છે.
હા, હવે જો વણી લો, પછી આને સોડવશું, પછી છે ને આના પીસ પાડશું નાના નાના, અને પછી બનાવીશું ઢોકળીનું શાક. અમારે બે જ રોટલા વણવા હોય, અમારે બે જણાને ખાવાનું છે. પણ આજે એમ થયું કે ઢોકળીનું શાક બનાવવું છે, આ નવીન આઈટમ બનાવીએ. અમારે એમ દાદાને ઢોકળીનું શાક ખાવું હતું એટલે આ ઢોકળીનું શાક બનાવ્યું. કાલ સાંજે મારા નણંદ આવ્યા હતા મળવા, એ કે ઢોકળીનું શાક બા બહુ બનાવતા હતા, એટલે અમને બહુ યાદ આવી ગયું ઢોકળીનું શાક. ચાલુ કર્યો છે. હવે આપણે આમાં તેલ નાખ. જો આપણે હવે આમાં તેલ નાખ્યું, એટલું તેલ નાખ્યું અને હવે આવી જાય એટલે આપણે પછી આમાં સાસ વઘારશું. બરોબર. પછી આ સાસને પાણી બે ભેગું લીધું છે મેં, સાસને પાણી બે ભેગું લીધું છે. અને પછી આ ઘડિયા આ તેલ આવે એટલે એમાં જીરું અને લીમડીનો વઘાર કરશું. જીરું નાખ્યું, રાઈ નાખી અને આપણે આ વઘાણી, આ લીમડી નાખી, કઢી પતાળ નાખ્યું, નાખી હળદર ને વઘાણી બે મિક્સ નાખ્યું અને આ છાશનો વઘાર કર્યો. પછી એમાં નાખશું આપણે ચટણી, પછી એમાં નાખશું અનુસાર મીઠું. પછી હવે આને આપણે ઉકળવા દેવું ધીમી ગેસે. પછી હવે આપણે આ બે રોટલી લીધી છે, બણી છે, એને આપણે શેકી નાખશું. ધીમે ગેસે અને ધીમે ગેસે ચડવા દેવાનો, એટલે બહુ દાજ નહીં પડવા દેવાની.
એક ચૂલામાં શાક બને ને એક ચૂલામાં રોટલી બને.
હા.
બા રસોઈ બનાવે છે. મમ્મી મશીને બેઠી છે અને સીવે છે બધું.
વાઘાનો ઓર્ડર છે તો વાઘા બનાવું છું. અમુકને આવું પ્લાસ્ટિક ને એવું બધું લગાવવાનું હોય, બધી પેટર્નમાં અલગ અલગ બધું હોય લગાવવાનું.
અહીંયા જોવો ઢગલો પડ્યો.
બધાને કાગળ ચડાવી ચડાવીને કે એક હારે ચાર વાઘાનું છે એટલે બધું લાગે.
ચાર વાઘા?
એક હારે ચાર વાઘા કટિંગ કર્યા છે.
અરે રે રે, માં સ્કૂલ ક્યારે જવાનું છે સ્કૂલે આજે?
આજે સ્કૂલે 11:45 જવાનું છે.
વહેલું?
ના, ટાઈમે જ.
મોડું?
વહેલું નહીં મોડું નહીં, ટાઈમે જ. આપણે દર વખતે જાય છે એટલા વાગે જ.
પછી હું વહેલા છૂટી જઈશ. હવે હાલો બા પાસે જાવી.
બા શું કરે?
બા શું કરે છે હવે?
જો હવે આપણે આની આ રોટલી શેકી.
શેકીને કટકા કરે છે.
હવે આના કટકા કરી નાખવાના નાના નાના. જો આપણે આ ઢોકળી કરી વાળી, પાડીવાળી ઢોકળી, હવે આને આપણે આમાં નાખી દઈશું. પછી આને ચડવા દેવાની. હાલો, જો આ ઢોકળીનું શાક બનાવ્યું છે, તમને કેવું લાગે તો જણાવજો, કોમેન્ટ કરજો, સરપ્રાઈઝ કરજો. સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં. અને અમે આજે આ ઢોકળીનું શાક બનાવ્યું છે જૂનવાણી. પહેલાંના માણસો છે ને ઢોકળીનું શાક બહુ બનાવતા હતા. હવે તો કોઈ બનાવે નહીં, હવે તો બધાને લીલોતરી જ શાક જોઈએ.
બાએ બનાવ્યું છે એટલે બધા લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
રસોઈ થઈ ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો.
અમારે જો મિતુભાઈએ માગ્યું છે જો તાહણીમાં શાક.
જો તાહણી અત્યારે કાઢી આવી છું.
હા, પરાણે કઢવી તાહણી.
થોડું સાહેબ.
કે તાહણીમાં ખાઈ તો ઉર્જા આવે વધારે, એટલે જો એ તાહણીમાં ખાય.
હવે જોઈ કેવી ઉર્જા આવે છે ભાઈને.
હા, કેવી ઉર્જા આવે હે.
કેવી મજા આવે છે.
હા.
tokli nu શાક ને રોટલી ને.
હવે અમે બધા તાહણીમાં ખાવાનું, અમે બધાને કે છે એટલે અમે બધાય લઈએ.
આજ કાઢી છે મેં તાહળી.
હા, જીતુભાઈ કહે છે બધા.
એમ દાદા એ લઈ લીધું છે અને અમે લઈ છીએ હવે જો આ તાહણીમાં શાક.
અમે કાલ લેશું.
હા, હાલો બધા જમવા.
ચાલો બધાય જમવા. 4:30 થઈ ગયા છે
હાલો બધા ગોલા ખાવા.
અને ચેષ્ટાને લઈને હું સ્કૂલેથી આવી ગઈ છું અને ગોલા લઈને આવીશું.
ગોલા પાલટી છે.
હા,
હાલો બધા ગોલા ખાવા.
ભાઈને ગોલો ખાવો તો
એટલે ગમે એમ કરી એની વાહે અમે
કે મમ્મી ગોલો લેતો આવજે. આમ થાય આપણે કેદુના ગોલા નહોતા ખાધા ને. સાંજનો ટાઈમ થઈ ગઈ છે અને હવે સાંજની રસોઈમાં આજે બનાવ્યું છે
મસ્તી
સેવ ઓહાવી છે.
ખાલી સેવ જ હો.
હવે ઘી ને ગોળ ને તેની જેમ મજા આવે એની હારે ખાઈશું. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.